જય શ્રીમદ નારાયણ રામાનુજાસ શ્રીમાન ગટુ વેણુગોપાલ સ્વામી દ્વારા વર્ણન કરેલ શ્રીમદ ભગવદ્ ગીતાનું ગુજરાતી ભાષાંતર હું આપને કહી રહી છું અધ્યાય દસ વિભૂતિ યોગ શ્લોક દસ તેનું કમ अहम् अज्ञानजं तमः नाशयामि आत्मभावस्थो ज्ञानदीपेन ना भास्वता ॐ ગીતાચાર્ય શ્રીકૃષ્ણ પરમાત્મા સાથે અનન્ય ભક્તિ સાથે મારી ઉપાસના કરે છે તેમને હું દૈવી જ્ઞાન અને મારું સ્પષ્ટ સ્વરૂપ અર્થાત બુદ્ધિ યોગ પ્રદાન કરીશ આ ઉપરાંત તે ભક્તોને મારા મહિમાનો સંપૂર્ણ અનુભવ થાય મારા સ્પષ્ટ સ્વરૂપનો પૂર્ણ અનુભવ થાય તે માટે હું તે ભક્તો પ્રત્યેના અનુગ્રહ અને લાગણી સાથે તેમના મનમાં નિવાસ કરીશ અને તેમનામાં મારા વિશે સંપૂર્ણ જ્ઞાન ઉત્પન્ન કરીશ અર્જુન હું તેમના હૃદયમાં જ્ઞાનનો દીપક પ્રગટાવીશ અને તેમનામાં અજ્ઞાનતાને કારણે ઉત્પન્ન થયેલા ભોગવિલાસ ભૌતિકતા અને વાસનાના સર્વે અંધકારનો નાશ કરીશ આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા ભક્તો માટે તેમનામાં રહેલા સ્નેહની पराकाष्ठा પ્રદર્શિત કરી રહ્યા છે દૈવી જ્ઞાન પ્રદાન કરવા ઉપરાંત શ્રી કૃષ્ણ પરમાત્મા આપણને બધાને વિશ્વાસ આપી રહ્યા છે કે તેઓ તેમના મહિમા અને તેમના સ્વરૂપના પૂર્ણ સુખને અનુભવવા વચ્ચે આવતા સર્વે અવરોધોને પણ નષ્ટ કરશે આમ શ્રી કૃષ્ણ પરમાત્મા આપણા પર તેમનો સ્નેહ વરસાવી રહ્યા છે શ્રી કૃષ્ણ પરમાત્માનો આપણા પ્રત્યે જે પ્રેમ છે તેને ઓળખતા અને તેનું સ્મરણ કરતા ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્માના પ્રેમને સંપૂર્ણપણે હૃદયથી માણીએ અને માત્ર શ્રી કૃષ્ણ પરમાત્માની જ પૂજા કરીએ શ્રી કૃષ્ણ પરમાત્મા આપણામાં પણ જ્ઞાનનો દીપક પ્રગટાવે તે માટે યોગ્યતા પ્રાપ્ત કરવા આપણે નિરંતર પ્રયત્નશીલ રહીએ અને શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું અશ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરવાનો પ્રયાસ કરીએ તે नाशयामि आत्मभावस्थो ज्ञानदीपेन भास्वता श्रीमन्नारायणा करिष्ये वचनं तव सर्वं श्रीकृष्णार्पणमस्तु जै श्रीमन्नारायण श्रीकृष्णपरमात्माय ભગવદ્ ગીતાનો સાર શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમો વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમનનારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમનારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમનારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન્નારાયણ કરીશ્યે વચનમ તવ નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વ શ્રી કૃષ્ણાર્પણ મસ્ત જય શ્રીમન્નારાયણ अहम् अज्ञानजं तमः नाशयामि आत्मभावस्थो ज्ञानदीपेन ना भास्वता ॐ तेषां येवानुकम्पार्धम् अहमज्ञानजं तमः नाशयामि आत्मभावस्थो ज्ञानदीपेन भास्वता श्रीमन्नारायणा करिष्ये वचनं तव सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नरायण